ઉમરપાડા તાલુકાના દિવતણ ગામે જૂની અદાવતમાં દંપતીને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ ફરિયાદ. Surat જિલ્લાના ઉમરપાડા પોલીસની હદમાં આવેલા દિવતણ ગામે જૂની અદાવતમાં દંપતીએ મહિલાને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવાના મામલે સ્થાનિક પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. હાલ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વિમલાબેન શિવાજીભાઈ વસાવા ઘરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે વિમલાબેન સુમિત્રાબેનના ઘરે ગયા હતા, જે દરમિયાન ફળિયામાં જ રહેતા સિંગાજીભાઈ અને જેમની પત્ની વિટલીબેન ત્યાં આવી પહોંચી જણાવ્યું હતું કે તમારા પૌત્ર હરેશે મારા દીકરાને મારી નાખેલો છે અને તમારા પૌત્રને કહેવા જતા અમોને કોઈ જવાબ આપતો નથી, જેવું જણાવી ઉશ્કેરાઈ જઈ ઉપરોક્ત દંપતીએ વિમલાબેનને નાલાયક ગાળો આપી માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ વિમલાબેન દ્વારા સમગ્ર ઘટના અંગેની જાણ ઉમરપાડા પોલીસ મથકે કરતા હાલ પોલીસે સિંગાજીભાઈ જાનિયાભાઈ વસાવા, વિટલીબેન સિંગાજીભાઈ વસાવા વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. Bureau report, R M G news, Umarpada.